જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બધું અત્યારે ઘરનું બધું કામકાજ થઈ ગયું છે. માન બાપુની હજી ભેહુંને નીણ પાણી કરવાનું બાકી છે, તો એ કરી લીધું છે. શિરામણ પાણી કરી અને ઘરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આવી ગયા છે મંદિરે, એટલે કે મંદિરના ધૂંજાળા આપણે આજે ચાલુ કરવાના છે, તો હાલો કરવા માંડીએ. તો એભલભાઈ હમણાં દૂધ ભરીને આવી જાય એટલે એ પણ કરવા લાગશે. કાકાને ભાભીને અમે બધા થઈ અને કરીએ એટલે વહેલા હાથ થઈ જાય અને આ ચાટા પાણીની વસ્તુ બધી ધોઈ હોય સુકાઈ જાય તો વાંધો ન આવે. તો હાલો ફટાફટ કરવા માંડીએ કામ. હાલો જો મેંડાસ કરવા તે.
તને શરદી થઈ?
ના ના,
હું કે સવારની હેડ હેડ કર.
કીની કીધું? ના રે, મેં ખોટા હાસુ હેડ હેડ નથી કર્યું. થા હે પણ થઈ નથી, કદાચ થા હે ખરી. એટલે એવું હે. હાલો ભગવાનના હણગારું મળ્યા નીકળવા, કેમ કે આ બધા ધોવાના છે. હા, એટલી ધૂ ઓલું શું કહેવાય, આ ધુવાડો અમારે અહીંયા ધૂપ વધારે થતો હોય ને એના હિસાબે આ બધું પીળું થઈ ગયું છે, તો એ હરખું ચોખ્ખું કરવાનું કરવા મળીએ. હાલો મિત્રો, ધૂંજારા કરવા જો હે ને ટેબલ લઈને મંડાઈ ગયા છે. મળી કરવા તો વેલા હાથ થઈ ગયા. વરસાદ આવે ચોકલેટ હોવાય જાય નથી એમ કોઈ ભણે. આ જોતા ચોકલેટ ખાવી હોય તો આવો, મંદિરની પ્રસાદી મળે મળે નત નવી. આ તમારી પાસે કંઈક નવીન જ છે. એક બમણી તો અહીંયા ભરીશ, નકરી ચોકલેટ જ છે. આમાં છોકરીઓ ખાઈ ખાઈને પછી કે શરદી થાય. આમાં ત્રુપલ કઈ કઈ દાબી દે ને એટલે જ મંદિર આવે તો ધરું કરી જતી એટલે જ શરદી થતી છે. એવું છે. આ ઢોલની દાંડિયું, કોઈ ઢોલ વગાડવા તો આવજો. મને તો અસલ આવડે હો વગાડતા. હા, મેં એક દી વગાડ્યો તો પણ હજી વીડિયો આપણે મૂક્યો નથી, મૂકશું કઈ. ગાલે ઓલું તું ગોતતો હતો ને જડી ગયું છે. અગરબત્તી થપ્પો વાં પડ્યો, એક અહીંયા પડ્યો. અગરબત્તી અગરબત્તી છે નકરી. તો તા આ ગરોળિયું અહીંયા શેડો ખુલ્લો પડ્યો હે બાબા, શેડો ખુલ્લો પડ્યો.
કરમ હારા હોય તો અડવું, નકર ના અડવું.
ખીલ્યું ખોડલ છે અહીંયા, વળી ક્યાં ખોડે નહીં હું મારે પડી જાય છે.
હમ.
પણ માળિયામાં અસલ ગોઠવી નાખો ને તો તો સોફો ને ખાલી લી એમ છે. તમે ગોઠવતા જ નથી, એમને મન થાય એમ મૂકી દો છો ને એટલે જ માળિયો ભરસક રહી છે. આટલું જ ઘરે ન હોય જમવા ગુવારનું શાક, બાજરાના રોટલા, સાઈસ, કેળાનું અથાણું, લીંબુવાળી ડુંગળી છે. બધા બેસી ગયા છે જમવા. બાપુ આજ તો સિમેન્ટ વાળા ભર્યા. આજ બધા ધૂંજારા મંદિરના કરી ને એટલે બધા મેલા મેલા ભર્યા. હા, માં લે, હાલ તને લઈ લઉં. હાલો ખાવા. આમાં ટીવી હાલે હે, ફટાફટ મોબાઈલ બંધ કરી દો. મારે ત્યાં રેડું મસ્ત મસ્ત આવી ગયું છે અને અત્યારે ભેહું દોવાનું ચાલુ છે. એક પર વરસાદ ચાલુ છે, અત્યારથી ત્રણ રેડા આવી ગયા. અમારે એપલભાઈને ખાવી છે મેગી, તો એ કે બનાવો મેગી, તો હાલો બનાવી નાખીએ. હાલો મિત્રો, જો મંદિરમાં મસ્ત મજાના ધૂંજાળા થઈ ગયા છે અને થઈ ગયું ને મસ્ત સાફ. જો તમે જોઈ શકો છો કેવું મસ્ત કરી દીધું છે ને ઉપર ઈટ. હજી આ માતાજીના વાઘા છે ને જોશનાબેન કાલે લઈને આવવાના છે, એટલે આ બધા માતાજીને હજી બધાને વાઘા પહેરાવવાના ને બાકી છે. તો હવે એ જોશનાબેન કાલે આવી જાય ને ભાવનગરથી, એટલે લેતા આવવાના છે. ત્યાં સીવવા એણે આવી છે, સીવા છે આપણે કાપડ લઈ અને એટલે એ વાઘા આવી જાય તે પછી માતાજીને બધાને વાઘા પહેરાવવાના છે. તો એ બધું હજી બાકી છે અને આ બાકીનું બધું જે હતું એ આપણે કરી નાખ્યું છે. જો સ્ટાઇલમાં પોતા માર્યા છે, સ્લેબમાં માર્યા છે. સ્લેબમાં એવું છે કે અમારે વિક્રીફાઈ છે ને એટલે આ ધુવાડા અને ધૂપદીપથી આ વિક્રીફાઈ છે ને જે એ કાળી થઈ જાય એકદમ પીળા છે એમને ધુવો આપણે હોય ને ધુવાડા જેવું એની જેમ થઈ જાય. એટલે જો આ બારી બાયણાને બધું એટલે બધું સાફ કર્યું છે. સ્ટાઇલમાં બધી પોતા માર્યા, બધા તોરણિયા, ઝુમર, હાર બધું ધોવાનું હતું તો બધું ધોયું. મૂર્તિ બધી નવરાવી, થોડા સાફ કર્યા, પાછી મૂર્તિને બધાને બેહાડી, તો એવું બધું થઈ ગયું છે. અને હવે આ ઓસરીમાં જો અત્યારે સ્ટાઇલ બાકી રહી ગઈ હતી, સ્ટાઇલને દરવાજા, તો એ બધું કર્યું છે. અને આ કાચની બારીઓને એ બધું સાફ કરવાનું હતું તો એ બધું થઈ ગયું છે. અને હવે થઈ ગયા છે ફ્રી. હજી જો હા અંધારું પડી ગયું છે, અત્યારે વાગી ગયા છે આઠ, સાડા આઠ. તો હવે હું ફ્રી થઈશું. થોડુંક મંદિરે રહી ગયું હતું પહેલાં હે ને મારા માવાળો રૂમ સાફ કરવા વળગી ગઈ હતી, તો આ રહી ગયું હતું દરવાજા ને ઓસરી ને એ બધું. તો એમાંય જો સ્ટાઇલ દરવાજામાં ને કાચમાં બધે પોતા મરાઈ ગયા છે ને ઓલા બધા બેસી ગયા છે જમવા. તો હાલો હવે હું પણ જાઉં. આ રૂમમાં ધૂંજાળા કરી નાખ્યા છે. મંદિર સાફ કર્યું, ટીવી, બારી, બૈણા બધું દરવાજાને સાફ કરવાનું હતું, તો માવારો રૂમ પણ સાફ થઈ ગયો છે ધૂંજાળામાં. અને સવારના નવ વાગ્યાથી ચાલુ કર્યા હતા ધૂંજાળા, તે અત્યારના નવ વાગ્યા લગી કર્યા, સાંજના નવ વાગ્યા સુધી કન્ટિન્યુ. એમાં મંદિરમાં તો અમે કેટલા ઘરમાં બધા છે ને એટલે બધાય કરતા હતા, ત્યાં માંડ થઈ રહ્યું. ઘરનું બધું કરતા હતા. તો આ કપડાને એવું આડાવરું જે એક્સ્ટ્રા નીકળ્યા હોય ને ધૂંજાળા કરવામાં એ ધોવાના છે, તો એ કાલ ધોવું. અને મોટા ભાભીનો રૂમ અને ઓસરી કાલ સાફ કરવાની છે. પણ એમાં બહુ છે નહીં, અત્યારે ચોમાસામાં કાંઈ બહુ ધોવાનું ન હોય એટલે હાલે.
અને અત્યારે જો ગુરુ પૂનમ મેનુ ફિક્સ કરવા આવ્યા છે, એટલે કે શું જમણવાર રાખો છે ને એ જો ફિક્સ કરે છે, હું જમણવાર રાખવો એમ. હાલો મિત્રો, બસ જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને બસ જો હમણાં જમી લીધું છે અને આપણે જે ગુરુ પૂનમ મેનુ તૈયાર કરવા આવ્યા હતા, મેનુ કમ્પ્લીટ કરાવી લીધું છે ને લખાવી લીધું છે. તો આજના મેનુમાં એટલે કે સોરી ગુરુ પૂનમના મેનામાં આપણે જમણવારમાં બપોરે બરફી, પછી ખમણ અને ખમણને ચટણી, બરફી અને પૂરી, શાક, દાળ ભાત, સલાડ, પાપડ અથવા તો ભૂંગળા એક પણ રાખશે. એટલે એવું છે, બહુ નથી રાખ્યું કેમ કે વરસાદના હિસાબે એમ કે આગાહી છે એ પ્રમાણે. પાછું અમારે અહીંયા વાડીના રસ્તા છે એટલે કેળા કે આવી જાય તો માણસો અમુક ના આવી શકે અને ઓછા અમે આવવાના છે. એટલે ગુરુ પૂનમ મેનુ આપણે એ રાખ્યું છે. તો તમે બધા પણ આવી જાજો જમવા. મસ્ત મજાનું ગુરુ પૂનમને દી બધાને ભાવભર્યું અને ખાસ કરીને આમંત્રણ છે કે બધાયને આવવાનું છે પૂનમ કરવા, ગુરુ પૂનમ કરવા આવવાનું છે, આવજો બધા. સવારના ધૂંજાળા કરતા હતા તો અત્યારે હાવ એટલે હાવ થાકી ગયા છે, ફૂલ નીંદર આવે છે. સવારમાં વહેલું ઉઠ્યા હતા, પાછું બપોરે હુવાણું નથી અને આખો દિવસ કામ કર્યું અને આ બધાને ચરદી હે એ અસર મને દેખાવા માંડી હે. કાલે મેં એના દાંત કાઢ્યા હતા, આજ મારો વારો ચડી ગયો હે. એટલે આજે વહેલા વહેલા હુઈ જવાનું થાય છે, એટલે વહેલા તો કાંઈ બહુ નથી, હજી તો હવા દસ થયા, હજી તો હુઈએ અને નીંદર આવે ને ત્યાં તો મોબાઈલમાં મથીને હુઈએ તે તો સાડા અગિયાર અગિયાર તો વાગી જાય. કાવ નહીં?
હા,
હા, શું કરસ તું?
હું જાઉં છે.
હુઈ જવું છે? હુઈ જાવ હુઈ જાવ હવે હુઈ જાવ. આજે મારા અવની બેન કઈ બોલ્યા નહીં વિડીયોમાં હો. બોલો બોલો,
હાલો,
કેમ છો બધા?
કાલે બધા હું જાઉં છું.
બધા હુઈ જાવ હુઈ જાવ એમ. બરફી બનાવવાની છે કેમ ગુરુ પૂનમની દી આપણે?
હા,
બરફી ભાવે તને? અમારા અવનીને તો બહુ બરફી ભાવે હો. આ તમને બધા શરદી અમને દેહો તો અમને બરફી ખાવું કેમ?
પેપ્સી પાછી.
સ્પીકર માંડ્યા ફાટવા. કાલ તમારા બધાના શરદી થઈ હતી એના દાંત મેં કાઢ્યા, સ્પીકર ફાટી ગયા, એ લોકો કઈ બોલશે નહીં એટલે વિડીયોમાં ના લીધા. આજે અમારા સ્પીકર માંડ્યા ફાટવા. આપણો વારો આવવાનો છે શરદીમાં.
શરદીમાં એક પછી એક વારો આવવાનો છે ને પાછી હાઈતમના લાડવા ખાઈ બે ત્રણ દિવસ.
ચાલુ જ રહે. એક તો વરસાદ, એક શરદી, એક બાજુ
એવું કઈ ન હોય.
બધું આ ખાવાનું થાહે એટલે શરદી લગતી હતી આજ.
ભાઈ તમને લાડવા સુધી થોડી કઈ શરદી રહે.
અને આ અરે બાપા, આ લગવાર જાય ને વારા પર કાઢ્યા રાખે, એક પછી એક, એમાંથી પાછો વારા મારે.
હા, એક ને થાય ને એક ને મટે તો પાછો ડબલ ડબલ ડોઝ આવે.
હા, એવું અમારે એમાં હે ને આનું છે ને ઓલું ખાઈ આઈસ્ક્રીમ, શરદી લઈ આવી આખા ઘરને ભેરવી દીધી.
હા, અવની જ બધાને દીધી છે શરદી અવની જ.
હા, તાર બાપુ એમ જ કર્યું, એ શ્રીખંડ ને આઈસ્ક્રીમ ને ક્યાંક ખાઈને આવ્યા ને તો ઈ હારો લેતા. ના રૂપેલે કેરા ખાઈ ગયા,
ઈવા ભાવનગર ગયા તઈ મારા બાપુ તો ખાઈ આવ્યા.
રૂપેલે કેરા દાબ્યા.
ત્રુપલ અમારી કેરા દાબી ગઈ, અવની આઈસ્ક્રીમ દાબી ગઈ, મારા બાપુ શ્રીખંડ ને એવું બધું દાબી ગયા. એના હિસાબે આ બારગામ ગયા અને લઈ આવ્યા શરદી.
અને મોટા કિલો એક શ્રીખંડ ખાવ તો મને જ ના. હમણાં ભરત કાકો મારા હાટું થઈને શ્રીખંડ લઈ આવ્યો. બોલ, હું તો આવા જ્યાં જાઉં ને મારા હાટું શ્રીખંડ.
હા, તે આ બધાને વિડીયો વાળાને ખબર પડી ગઈ કે કઈ વાંધો નહીં, કિલો નું દોઢ કિલો અમે ખવડાવીએ કે ઓલા હસ્તીબેન મકવાણા હે ઈ બધા કેતા હતા. પણ તમારા મમ્મીને અમારા ઘરે મોકલજો એ કે જમવા, એ કે
મારા ના કોકને અહીંયા પથારી ફેરવું થોડું ગયું. આ તો ભરત કાકા ઘણા લઈ આવ્યા.
ઈ કે અમને તોય પોહા હે, અમારે એ કે એવું જ છે, અમે બધું જાજુ જાજુ જ ખાઈએ, અમને થોડું ઘણું પૂરું ના થાય એ કે.
કાજલ કે આ જોઈ કે લઈ આવ્યા કે તમે ખાવ ને એટલે કે તમારી હાટું થઈ. હું કહું અમે કે આવું ના બનાવે, મારી હાટું થઈને આવું લેવાય? એ કે હા, તમને બહુ ભાવે ને કે માડી લ્યો માડી લ્યો હો. વિઠ્ઠલ બાપા વળી કે તમે લેજો અહીં તાણ કરજો, નકર એ નહીં લે. હું કહું હું મારા હાથે લઈ લઈ, તમે મૂકી દો. હા, તમે બધા મેં કે એક વાર લઈ લ્યો, પછી મેં કીધું હું ખાઈ લઈશ, નકર મેં તમે રહી જાઓ બધા.
તમે મૂકી દો.
તો મેં કીધું આવું બધું હે ને હારે બીજું ખાવ ને તો ના ખાઈ શકો.
તો ના ખાઈ શકું, ખાલી શ્રીખંડ હોય તો જ ખાઈ શકીએ કા.
કે આથી તો તમે એમને મેં એકલા ખાવ. મેં ના ના, એવું કઈ ના કરે, હવને હારે ખવાય.
તું રેવા દેતા મોબાઈલ લે
એ તો કોક દી જ વધારે માન તેથી કામ કરતા ને ખવાઈ જતું. હવે તો એટલું બધું ખવાય નહીં. આ તો પછી હું ખરાબ નીકળી ગઈ, ખાઈ જાય ડોહી.
લે. ડોહીને કિલો એક શ્રીખંડ જોઈએ એમ મારા બાપુ એમ કયો,
હા, અરે પાછો જ્યાં જાય ને ત્યાં તાર બાપુ
બધાયને એમ કે ડોહીને કિલો એક જોહે તમારાથી કે ખવડાવ એમ હોય તો જ લઈ આવજો.
એ કે આ મારે ને તાર બાપુ દેજો. એ કે આ ડોહીને તાણ કરો ને એને દેજો, હવે ડોહીને તાણ કરો ને એને દેજો. બોલ બધે મારે તો એમ બસ કાકો એમ કે છોકરા એમ જ કે એમ કે ડોહીને દ્યો.
અરે રે,
એમ તો તાર મિની મામી મારી જેમ ડબલું સામે.
એને બધું દી એને બહુ જોઈએ
એટલે એટલે એમ બધું ના ખાય, પણ એ છેલ્લે એમ કે બધા લઈ લે ને તો ડબલું હું ચોખ્ખું કરીશ.
ઠેઠ લગી લઈ લઈએ એમ.
હા, એવું.
જવા ના દઈએ અઠવાડિયામાં ડબલું જવા નહીં દેવાનું, એટલે એમ હરખાએ સાફ કરીને પછી જવા દેવાનું.
હા, એટલે અટાણે કુકરના શાક થઈ ગયા ને એટલે બીન એમાં કઈ મજા ના આવે. બાકી તપેલામાં શાક હોય ને તો હું એમાં છેલ્લે સુરમું કરીને ખાઉં તો કેમ મને મજા આવે.
લાગે હે એલી માર મને.
એવું છે.
ક્યારેક ક્યારેક મન થાય ને તો હું તો તપેલામાં શાક કરું ને તો સૂપ એમાં કરી અને લઈ ગઈ.
હું તો મારા ખાટલા હેઠી
આમાં આવી ગયું મોહી ભાણે બાજી પડી. હાલો કઈ રાખો બીજું શું? મોહી ભાણે ભાઈ બાજી
જો ને ક્યારની મારે હે પટ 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 છીબલી
માટી ભાણે બાજી પડ્યું ને જતે મોટું કરી ગયું. મોબાઈલ જોઈએ એટલે
ડાસું જોતા મોબાઈલ જટો આવે કયું નહીં. મોબાઈલ જટી લઉં ને તો કે હા બંધ કરે તો મને દે, હું દઈશ નહીં કઈ.
આર્યો બેન આપણે છે મોબાઈલ જ જો આર્યો આર્યો એમ કે આર્યો આર્યો તને નહીં દઈ કે
મારે એડિટિંગ કરવાનું છે, ન કરે મારે હોઈ જાઉં. હું મોબાઈલ નહીં દઉં, મને નીંદર આવે છે. ક્યારની માયરા માયર થઈ હતી. હરાખ મારે નથી જોતો. એ એમાં કીના ફોન આવી ગયા? મિસ કોલ થઈ ગયા.
કોને ખબર
લઈ તા મિસ કોલ થઈ ગયો.
કોનો ફોન?
ખોટી નહીં થામાં જોશનાનો
કઈ
હાથ ને પંદરે
જો ડોહી જવાબ ના દે અટાણે તો હુતી સુઈ ગયું.
સાડા દસ. ઓલા રવિભાઈ આવવાના છે ને એટલે બેઠા હશે.
હમ વળી ફોન કર્યો તો સારું નથી કર્યો.
ના નથી કર્યો. હારો હાલો હુઈ જાય હવે. હાલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર.
ઉતા જેવું હક નહીં ને બેઠા જેવું દખ નહીં બાપા.
આવજો મિત્રો.
વેલા હું વેલું થાય હવાર હારો રાખો કરે તમને બધી કરોડપતિ થાવ. પછી અમાર ઘેર બધે આટો દેવા આવો.
કરોડપતિ થઈ જાય ને પછી અમારે ઘેર બધા આટો દેવા આવજો એમ કીએ. હારું હાલો તો આવજો, કાલના બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર.